ફતેપુરા પોલીસ હદ વિસ્તારમાં ઘેટા બકરાની જેમ જાનના જોખમે ટ્રાફિક પોલીસની મહેરબાનીથી મુસાફરી કરતા પેસેન્જરો જોવા મળ્યા. ફતેપુરા તાલુકામાં ટ્રાફિક પોલીસની મહેરબાનીથી ફતેપુરામાં રેતી વાહનો નંબર પ્લેટો વગરના ડમ્પરિયા ઓવરલોડ ભરી ટ્રાફિક પોલીસની મહેરબાનીથી પરિવહન કરતા જોવા મળી રહ્યા છે. જે આરટીઓ પાસિંગની ગાઈડલાઈન કરતાં પણ રેતી ઓવરલોડ ભરી પાસ પરમિટ છે કે કેમ તે પણ એક શંકાના ડાયરામાં જોવા મળે છે. શાળામાંથી અભ્યાસ કરી બાળકો પોતાની જાનના જોખમે વાહનોમાં લટકી વાહન ઉપર બેસી ખાનગી વાહનો ગેરકાયદેસર મુસાફરોને લઈ જતા નજરે પડે છે. ત્યારે આ વાહનોને અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ તે એક પ્રશ્ન સતાવી રહ્યો છે. આમ નાના મોટા મજૂરી કરી પોતાના ગુજરાન ચલાવતા ગરીબ વાહનોના માલિકોને એનકેન પ્રકારે હેરાનગતિ કરી ખોટા આરટીઓ કચેરીના મેમા આપી હેરાન કરતા હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે યુપી, બિહાર, મહારાષ્ટ્રમાંથી વાહનો લઈ ખુલ્લેઆમ ફતેપુરા તાલુકાના ગામડાઓમાં ફરે છે. એમને ટ્રાફિકના નિયમની નથી લાગતો ડર, નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈને ફરી રહ્યા છે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. આમ શાળામાં અભ્યાસ કરતા બાળકોને ટ્રાફિક સમસ્યાઓનો સરેઆમ ઉલ્લંઘન કરી વાહન ઉપર લટકી શાળામાં અભ્યાસ કરવા જતા બાળકો તથા પેસેન્જરો જાનની જોખમે ટ્રાફિક પોલીસની મહેરબાનીથી મુસાફરી કરતા જોવા મળે છે. આમ ફતેપુરા પોલીસ સ્ટેશનના ટ્રાફિક પોલીસ દ્વારા બે મોઢાની નીતિ અપનાવી તોડબાજી કરતા હોવાની લોકમુખે ચર્ચા સાંભળવા મળે છે અને બ્લેક ફિલ્મવાળા વાહનો પણ અટક કરી તોડબાજી કરી કોઈ જાતનો મેમો આપ્યા વગર છોડી દેવામાં આવ્યા હોવાની પણ લોકમુખે ચર્ચા થતી જોવા મળી છે. ફતેપુરા તાલુકા ટ્રાફિક પોલીસ તેમનો ઈરાદો છોડશે કે પછી સબ સલામતના ગાણા જ ગાતા રહેશે તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.